છે તો નર્મદા જિલ્લાના Rajpipla માં ધારાસભ્ય ચૈતર વસાવાની અટકાયત બાદ તેને લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં લઈ જવાયા હતા, જ્યાં મોટી સંખ્યામાં આપના કાર્યકરો ઉમટી તેમજ પોલીસ ભાજપનો ખેસ પહેરે તેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. મનરેગા કૌભાંડ ઉજાગર કરતા ચૈતર વસાવાને હેરાન કર પરેશાન કરવા માટે પોલીસનો ઉપયોગ કરવામાં આવ્યો હોવાનો આપ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. આમ આદમી પાર્ટીના હોદ્દેદારોએ આરોપ લગાવ્યો છે કે ચૈતર વસાવાને સિત્તેર કિલોમીટરનું ફેરો ફેરવીને Rajpipla ખાતે લાવવામાં આવ્યા હતા હોવાનો પણ આપે આરોપ લગાવ્યો છે.
ગામથી જે અંબાજી સુધીનો ટ્રાઇબલ જેટલો પણ વિસ્તાર છે એ તમામ જગ્યાએ અમે ખૂબ જ ટૂંક સમયની અંદર આજે એફઆરઆઈમાં એ લોકો શું કરી રહ્યા છે એ જોઈ અને પછી બજાર બંધના એલાન પણ આપીશું. તમામ આદિવાસી સમાજને પણ અહીંયા દેડિયાપાડામાં ભેગા કરીશું અને તમામ જે કંઈ પણ ગુજરાતની જનતા માટે ચૈતરભાઈ અત્યાર સુધી અવાજ ઉઠાવે છે એ જનતાને પણ અમે અહીંયા ભેગા કરીશું.
પોલીસની તાનાશાહી છે. અહીંયા ગાડી ખરેખર જે વ્યક્તિ એ ગુનેગાર છે એ વ્યક્તિ આજે ખુલ્લેઆમ બહાર ફરી રહ્યો છે અને જે વ્યક્તિ નિર્દોષ છે એને ખોલે ખોટી રીતે એમએલએ સાહેબને અહીંયા ગાડી પોલીસ દ્વારા એરેસ્ટ કરવામાં આવ્યો છે. એટલે આ પોલીસની એકદમ તાનાશાહી છે. અમારું કહેવાનું એવું છે કે જો ખરેખર તમારો કમલમમાંથી પગાર આવતો હોય તો નર્મદા પોલીસે આ ખેસ આ વર્દી કાઢી અને ભાજપનો ખેસ પહેરી લેવો જોઈએ.
ભાજપ કઈ રીતે ષડયંત્ર ઊભું કરીને એમને આવી રીતે હેરાન કરે છે એ અમને ખબર નથી. કેમ કે ભાજપ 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 છે, એમના બધા કૌભાંડો એવી રીતના બહાર કાઢે છે. મનરેગાના અને બધા કૌભાંડો, રોડ રસ્તાના હોય, બધા કૌભાંડો બહાર કાઢે છે. એટલે ભાજપના નેતાઓને બીક ભરાઈ છે કે કોઈ દિવસે વારા પરથી વારો, અમારો પણ વારો આવશે, એ બીકે એમને આવી રીતે ષડયંત્ર ઊભું કરીને અહીંયા Rajpipla લઈ આવ્યા છે.
નર્મદા જિલ્લાના Rajpipla ખાતે આમ આદમી પાર્ટીના કાર્યકરોને પોલીસ આમને સામને આવી ગયા. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, પોલીસ વિરુદ્ધ સૂત્રોચ્ચારો કરી રહ્યા છે, પોલીસ કેસ ફેરી લે તેવા સૂત્રોચ્ચારો કરી રહ્યા છે. હાલ ચૈતર વસાવાના સમર્થનમાં લોકો જે સમર્થનમાં આવ્યા છે, જેને લઈને અહીંયા જે પોલીસ અને જે આમ આદમી પાર્ટીના કાર્યકરો એક સૂત્રોચ્ચારો કરી રહ્યા છે. પોલીસ સામે સૂત્રોચ્ચારો કરતા હાલ જે પરિસ્થિતિ છે તે તંગ બની છે. હાલ ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા છે. જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરી છે તેના વિરોધમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો અહીંયા Rajpipla ખાતે પહોંચ્યા છે. રફીક ધણીવાલા, GSTV, નર્મદા.